નમસ્કાર દોસ્તો, અત્યારે આપણે છીએ ભુજના વોર્ડ નંબર 2 એટલે કે શેખ ફળિયું. દોસ્તો, આપણે સૌ જાણીએ છીએ કે ભુજ એક મોટું નગર છે અને મોટું નગર છે એમાં બે નગર વસે છે. એક નગર એવું છે કે જ્યાં બધી જ સુખ સગવડો મળી રહી છે, જો કે હવે અત્યારે એ નગરમાં પણ વાંધા ઊભા થઈ ગયા છે, ત્યાં પણ ગટરો ઉભરાય છે. એમ છતાંય એ નગરમાં કંઈક થોડી થોડી ઘણી તો વ્યવસ્થા છે, કંઈ સારું દેખાય એવું નગર છે. જ્યારે આ શેખ ફળિયો છે, જે વોર્ડ નંબર 2 છે, એ કદાચ બીજું ભુજ છે કે જ્યાં પાયાની સવલતો માટે પણ આજે વર્ષોથી લોકો મુશ્કેલી વેઠી રહ્યા છે. આ જે નગર છે એ સરપટ ગેટથી થોડું આગળ છે. સરપટ ગેટથી આગળ આપણે જઈએ, સ્મશાન પાસે એક રસ્તો જાય છે અંદર, ત્યાંથી આ નગર પર પહોંચી શકાય છે. આપણી સાથે અત્યારે શેખ આજે વોર્ડ નંબર 2 છે એ ના રહેવાસીઓ હાજર છે. આપણે એની સાથે વાત કરીને જાણીએ કે આ કયા પ્રકારની તકલીફો છે. જી, શું નામ છે આપનું?
ગુલામ સાહેબ.
ગુલામ સાહેબ નામ છે આપનું. અહીંયા જે અત્યારે આ દેખાય છે, આ ગટર ઉભરાયેલી દેખાય છે, આ તકલીફ કેટલા વર્ષથી હશે અહીંયા કને?
એ તો સાહેબ ઘણા વર્ષ થયા. એ તો ગટર વાય છે લગભગ મને તો સાંભળે 10 વર્ષ થઈ ગયા ને.
10 વર્ષથી આ તકલીફ છે અહીંયા, બરાબર.
10 વર્ષ થઈ ગયા, 10 વર્ષ થયા.
ક્યારે અહીંયા રસ્તો બનેલો છે કે નથી બનેલો?
કોઈ નથી સાહેબ. ચૂંટણી ટાણે બધા વાયદા કરે છે કે અમે આ તમારે ચૂંટણીમાં મત આપશો, અમે વિજય થતું તમને કામ કરી દઈશું. હજી સુધી કામ કર્યું નથી.
તો પાછલા 10 વર્ષથી આ સવલત માટે વિસ્તાર ટળવળે છે.
10 હાલત બહુ ખરાબ અવસ્થા છે.
ઓકે, તો આપણે થોડા આગળ જઈએ. આગળ પણ આપણે વિસ્તાર આખો બતાવવો છે, જોઈએ ભાઈ કેવી રીતનો વિસ્તાર છે અને આપણે ખબર પડે કે ભાઈ ભુજમાં આવા પણ વિસ્તાર છે. એક ભુજમાં આશાપુરા નગર છે, ત્યાં પણ ખૂબ જ મુશ્કેલી છે. અહીંયા આપણે આગળ જઈએ, અત્યારે તો તમને ખાલી ટ્રેલર બતાવ્યું છે મુશ્કેલીઓનું.
મેન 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 જોતું
આપણે આગળ જઈએ એટલે તમને ખ્યાલ આવશે કે ખરેખર ફિલ્મ કેવી છે. તો આપણે આગળ બધા લોકો સાથે વધીએ છીએ. અહીંયા જો મોટા મોટો પ્રશ્ન હોય તો કદાચ ગટરનો પ્રશ્ન છે, રોડ રસ્તાનો પણ એટલો જ પ્રશ્ન છે. આ તમે જોઈ શકો છો કે ઘરના આંગણામાં કેવી રીતે પાણી ભરાયેલું છે. આગળ તેનો દરવાજો આવે એટલે તમને બતાવીએ કે ઘરના આંગણામાં કેવી રીતે પાણી ભરાયેલું છે. અત્યારે આપણે જે ચાલી રહ્યા છીએ આપણો મુખ્ય રસ્તો છે અહીંયાનો.
મેન રસ્તો છે.
આ મુખ્ય રસ્તા ઉપર ચાલી રહ્યા છે. જુઓ કેવો મુખ્ય રસ્તો છે આપણો. આપણી કોલોનીમાં આવો મુખ્ય રસ્તો હોઈ શકે? જરાક વિચાર કરજો. અને આ તમે જુઓ છો એ ઘરનું આંગણું છે, જ્યાં કેવી રીતે ભરાયેલું છે પાણી તમને દેખાય છે. અને આ પાણી છે એ વરસાદી પાણી નથી, વરસાદ તો ચાલે ગયા એ વખત થઈ ગયો છે, એટલે થોડો ઘણો વરસાદ આવ્યો હતો. આ જે બધું પાણી છે એ ગટરનું પાણી છે. તો આ તમે જોઈ શકો છો કે આ મુખ્ય રસ્તા ઉપર અહીંથી પણ મુખ્ય રસ્તો જે છે એનો એક ભાગ જાય છે અને એ પણ તમે જોઈ શકો છો કે ગટરના પાણીથી જ આખે આખો ભરાયેલો છે. કેટલો બધો કચરો છે ત્યાં કને.
ધાર્મિક રસ્તો છે,
અત્યારે પણ ગટર અહીંથી વહી રહી છે, તમને લાઈવ દેખાશે.
મસ્જિદનો રસ્તો છે મેન.
અચ્છા, અહીંથી મસ્જિદ જવાય છે.
રસ્તો બંધ પડી ગયો, માથેથી ફરીને જવું પડે હવે.
અચ્છા, આ રસ્તો ખરેખર મસ્જિદ જવાનો રસ્તો હતો અને એ બંધ થવાને કારણે હવે ફરીને ધક્કો કરીને મસ્જિદ જઈ શકાય છે અહીંથી. ને પહેલા અહીંયા સીધે સીધો જ રસ્તો હતો, જે તમને છેકથી છેક દેખાય છે કે અત્યારે ત્યાંથી ગટર જ વહી રહી છે.
તો અત્યારે આપણે આ મેઇન રસ્તા ઉપરથી ચાલી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે ચાલવામાં આપણે કેટલી મુશ્કેલી પડી રહી છે, કેમ કે મૂળ રસ્તા ઉપર જ આવી રીતે ગટરના પાણી વહી રહ્યા છે. અત્યારે પણ વહેવાનું ચાલુ છે, તમને દેખાશે. તો અત્યારે હવે આપણે એક ચોક પાસે આવી ગયા છે, એક મંદિર પણ છે અને એ મંદિરની સામે પણ કેવો નજારો છે આપણે જરા જોઈશું. પહેલાં તો આપણે પૂછીએ કે આ એક મુખ્ય રસ્તો દેખાય છે.
અમે
સાહેબ, આપનું શું નામ છે?
મારું નામ અમીન શાહ.
જી, આ જે રસ્તો અહીંયા મુખ્ય રસ્તો દેખાય છે, આ રસ્તો ક્યારે બન્યો હતો?
આ રસ્તો એકવાર સીસી રોડ બની ગયો છે. 15 દિવસ 2020માં 15 દિવસ માન ગયું
બહુ જ વીમે
2020માં અહીંયા એક સીસી રોડ બન્યો હતો.
સીસી રોડ બને તો 15 દિવસ માન રહ્યું, કાંકરી જ નાખી હતી, બીજું કાંઈ ન નાખ્યું. 15 દિવસમાં તો રોડ નિશાન નથી, તમે જોઈ શકો છો ક્યાં દેખાય છે તમને રોડ.
અચ્છા, એટલે 15 દિવસની અંદર જ આ જે રોડ છે એ આખે આખો તૂટી ગયો અને અત્યારે તમે જુઓ છો કે કેવી પરિસ્થિતિ છે.
આ રેલવે સ્ટેશન સાહેબ, બાજુમાં રેલવે સ્ટેશન છે,
સિંધો રેલવે સ્ટેશન રોડ નીકળે
અહીંયાથી બાજુમાં રેલવે સ્ટેશન રોડ જવાય છે.
બાજુમાં છે ભાઈ રેલવે.
જી જી. અને આ જે જગ્યાએ સીસી રોડ કરવામાં આવ્યો હતો 2020માં કર્યો હતો, પણ નેચરલી આજે ઘણા વર્ષ થઈ ગયા, પણ એ વખતે પણ માત્ર 15 દિવસ એ રોડ ટક્યો હતો. એ પ્રકારનો રોડ અહીંયા બન્યો હતો. તો આ જાય છે એ આપણું બીજું ભુજ છે, 2 નંબરનું ભુજ છે, કે જ્યાંમાં જે સવલતો છે એના નામે અગવડો વધારે છે. સવલતોની તો વાત ભૂલી જાઓ, અગવડો વધારે છે.
આ સાહેબ રસ્તો છે જો.
અને આ જે મેઇન રસ્તો જાતો હતો, જે સીસી રોડ બન્યો હતો, એ આ રસ્તો છે જે આપણે અત્યારે કલ્પી પણ નથી શકતા કે આ ખરેખર રસ્તાની જગ્યા છે. તો
હવે તમે વિચાર કરો, આમાં રહેવાસી કેમ નીકળતા વિચાર.
અત્યારે દોસ્તો અહીંયા બહુ જ ખરાબ વાસ આવી રહી છે, જેને આપણે કહીએ ને કે માથું ફાડી નાખે એવી વાસ અત્યારે આવી રહી છે આ જગ્યાએ. અને બહુ જ મુશ્કેલીથી આપણે અહીંયા ચાલી શકાય એવી કોશિશ કરી રહ્યા છીએ.
આ જો સાહેબ હાલત જો આગળ
આ સામે પણ ઘરો જ છે, આ ફળિયું છે, દેખાઈ રહ્યું છે તમને બહુ ક્લિયર કે આખે આખું ફળિયું ગટરથી ભરાયેલું છે.
આ જો
અહીંયા પણ લોકોના ઘર જ છે, એની સામેથી આવી રીતના અત્યારે ગટર નીકળી રહી છે. બહુ જ સ્પષ્ટપણે તમે જોઈ શકો છો કે આ શું હાલત છે અત્યારે આ વિસ્તારની. એકદમ કાળું ગંદુ જે પાણી હોય ગટરનું, એ ગટરનું પાણી અહીંયા દેખાઈ રહ્યું છે.
આ બાજુ રેલવે
હમણાં સર 2000 રૂપિયાનો પૂર નાખાવીને રસ્તો બનાવ્યો.
અત્યારે ફરી પાછું પૂર નખાવ્યું.
એ લોકો ઘરવાળા બધા ભેગો કરી
ઘર માલિક રહે છે ને
જે લોકો ઘરે આ બાજુ રહે છે, આ બાજુ કેટલા ઘર હશે આશરે?
આ બાજુ રહેવાળા, આ બાજુ 15 ઘર છે.
આ બાજુ જે
15 ઘર જેવા છે આ બાજુ.
આ 15 ઘર છે, 2000 રૂપિયા નાખીને એ લોકો પૂર નાખાવીને રસ્તો ચાલુ કરાવ્યો. અને રસ્તો હા ચાલવા જેવું થોડુંક કર્યું, અહીંયા તો હાલવા જેવી જગ્યા નથી સાહેબ.
કોશિશ એવી કરી કે પૂર નાખીને થોડું ચાલવા જેવું થઈ જાય. બરાબર બરાબર.
બરાબર
હવે જરા આપણે મંદિરનો વિસ્તાર જોઈ લઈએ. અહીંયા બાજુમાં જ મંદિર છે અને આ મૂળ રસ્તો છે મંદિર તરફ જ જાય છે.
સાહેબ, આ રેલવે સ્ટેશન જાય છે, એમાં આપણે દેખાતું આગળ હજી તમે જો હાલત બહુ એનાથી ખરાબ છે.
આ રોડ રેલવે સ્ટેશન જાય છે. આ રોડ રેલવે સ્ટેશન તરફ જાય છે.
અરે સમજી ચૂંટણી.
હાણે થીંદો, હાણે હું ના
કરો જઈને અહીંયા કે કોઈ કોઈ નતો અચે હિતે. હમ હમ કેતરા વરે થયા કે હિતે?
અસાંજે ત્યાં 35 વર્ષ.
35 વરે થયા. તો પેલે કડે ખાસો કે હેડો જુઓ પેલે સે?
એક રોડ બન્યો ને.
કાચો રોડ બનાવે.
પનોડી ટેક્યો ગો.
15 ડી બહુ. 35 વરે में ઈ જ મળે. હમ હમ
સર, પાણીની બહુ તકલીફ છે વિસ્તારમાં પાણી.
પાણીની કેવી રીતની તકલીફ છે?
આમાં પાણીની લાઈન છે.
હા.
પણ કેટલા લગભગ 15 કે 20 ઘરને પાણી મળે છે, એવા 65% પાણી નથી મળતું, 65 ઘર વાળા.
બરાબર, મોટા ભાગના ઘરમાં પાણી નથી.
નથી આવતું.
અથવા જે પાણી અને જે પાણી આવે છે કે પીવા યોગ્ય આવે છે કે નર્મદાનું પાણી પહોંચે છે?
પાણી તો આવે છે, નર્મદાનું પાણી આવે છે. બાકી 65, 65, 70 ઘર છે એવાને પાણી નથી મળતું.
બરાબર. તો દોસ્તો, આ છે વોર્ડ નંબર 2નો શેખ ફળિયો. તમને પહેલા પણ એ વાત કરી, પણ ફરી પાછું યાદ દેવડાવી, આ વોર્ડ નંબર 2 છે.
2022માં અરજી દીધી, 2021માં અરજી દીધી કે ગટર લાઈન.
અચ્છા, અહીંયા ગટર દેખાય છે, તો આ ગટર ચાલુ છે, બંધ છે, શું હાલત છે ગટરની?
ગટર તો ચાલુ છે, પણ આટલા પાઇપ નાના નાખે છે, ઉભરાય છે તો આગળ પાણી થઈ જતો. વસારામાં કચરો બી ભરે છે ને, આ નાના પાઇપ છે, વિસ્તાર
આ પાછું ખુલી ગયું છે ઢાંકણું, આમાં તો બધું ભેગું થઈને ચોકઅપ જ થઈ ગયું હશે.
થઈ જાય, પાઇપ નાના નાખે છે ને વિસ્તાર ઘણો છે એમાં.
બરાબર.
નાની એમાં આગળ પાણી ન ભરે ને તે.
બરાબર.
આગળ મંદિરનું ગેટ
જલે ને ઇન્ટરવ્યુ ગની.
ઓ, સરસ મજાના કૂતરા છે અહીંયા કને.
અહીંયા તો આટલો ચોક બનેલો હોય, નકર તો માણસો અહીંયા ઊભી ન શકે, એટલું પાણી ભરાય.
બરાબર. આ મંદિર શેનું છે? આ તમે જોઈ શકો છો કે આપણા વિસ્તાર વિકસિત ગુજરાતમાં કેવી રીતના દીકરીઓ અને છોકરાઓ ચાલી રહ્યા છે, જોઈ શકો છો.
સતીમાં સોનારો છે.
આ પોતાના ઘરેથી નીકળ્યા છે અને આ ગટરનું પાણી છે. આ કોઈ સરસ એવું પાણી નથી કે જેમાં ચાલવાની બાળકોને મજા આવે. પરાણે એમને ઘરમાંથી નીકળીને આવી રીતે ચાલવું પડે છે, જોઈ શકો છો. અને આ છે સામે તમને મંદિર દેખાય છે. આ મંદિર કયા દેવી દેવતાનું મંદિર છે?
પાનબાઈ સતીનું ઘેર.
કોનું છે? પાનબાઈ સતીનું મંદિર છે. આપનું શું નામ છે?
સોની અલી સર.
અચ્છા, તો આજે મંદિર છે કેટલું જૂનું હશે?
100 વર્ષથી બહાર.
મંદિર 100 વર્ષ જૂનું છે? 100 વર્ષ જેટલું જૂનું છે.
અને સાહેબ, કાલે પણ એ મંદિર ઉપર, દેવસ્થાન ઉપર આવ્યા હતા બારેથી.
જી.
એનું પણ વિડીયો મારા કને રેકોર્ડિંગ પડ્યું છે.
જી.
અહીંયાથી એ લોકોનો હાલતા ચાલતા તકલીફ પડતી હતી, સ્પેશિયલ રિક્ષાવાળાને બોલાવ્યો, પછી હું આવ્યો. એ પણ મારા કને રેકોર્ડિંગ છે.
બરાબર. એટલે જે લોકો આની સંભાળ કરે છે એ લોકો અહીંયા આવ્યા હતા, પણ લોકો બિચારા બહુ મુશ્કેલીથી ત્યાં પહોંચી શક્યા.
આવ્યા હતા દર્શન.
પણ આ 100 વર્ષ જૂનું મંદિર છે, કોણે બનાવ્યું હશે કે એવું કઈ માહિતી ખરી? સોની લોકોનું છે.
સોનાર
શમશાન છે ને મંદિર છે બે. શમશાન તો બંધ.
હવે તો અહીંયા સમજાણ નથી.
સ્મશાન કોનું હતું?
એ પણ સોનીનું સ્મશાન હતું.
એ સોનું છે સાહેબ.
ઓકે. અને અત્યારે આ જે મંદિર છે એ પાનબાઈનું મંદિર છે.
સતીબાઈ કહેવાય, સતી કાનબાઈ, સતી કાનબાઈ સતી.
સતી સતી કાનબાઈ કહેવાય છે.
હા,
ઓકે, કાનબાઈ સતી કહેવાય છે. તો અત્યારે તો આ જગ્યાએ બિલકુલ પહોંચી શકાય એવું નથી.
કાનબાઈ સતી.
તમે જોઈ શકો છો કે આખે આખો રસ્તો જે છે એ ગટરથી જ ભરેલો છે, એટલે તમે ગટરમાં પગ બોળીને ત્યાં કને પહોંચી શકો એવી પરિસ્થિતિ છે. તો દોસ્તો, આ વિડીયો તમે જો જોતા હો તો જરૂરથી એટલું વિચારજો કે ભુજ છે એ એક ભુજ નથી, બે ભુજ છે.
અરે બોલો.
એક ભુજ એવું છે કે જેમાં પાયાની સવલતો પ્રમાણમાં સારી છે. હવે તો એમાં પ્રમાણમાં કહેવું પડે એવું છે, કેમ કે એમાં પણ આપણે જાણીએ છીએ કે ઠેર ઠેર ગટરો ઉભરાય છે અને ઠેર ઠેર લાઇટના પ્રશ્નો છે અને ઘણા બધા પ્રશ્નો છે. પણ એક ભુજ તો એવું છે કે જ્યાં સવલત છે જ નહીં, માત્ર અગવડો જ છે.
અને સાહેબ બીજી વાત કે આ પાણી આ પારી સુધી ભરાવે છે અને એ બધું અંદર જઈ આ દુકાન આ સમજી લ્યો ને કે આટલા સુધી તો પાણી ભરાતું જ હશે.
જી. અચ્છા અચ્છા, મને જરા લેવલ બતાવી શકશો તમે, ક્યાં સુધી આ પાણી જ્યારે વરસાદ હોય ત્યારે આવે છે? આટલે સુધી પાણી આવી જાય છે જ્યારે વરસાદ હોય ત્યારે.
અને વધારે વરસાદ હોય તો આનાથી માથે હાલ્યો જાય.
અચ્છા, અને ઘરમાં કેવી રીતના જરા જોઈ શકીએ? ઘરે આપણે કેવી રીતના આવે છે પાણી? દુકાન સુધી આવી જાય છે.
હા, અંદર હાલ્યો જાય છે પાણી.
ઓહો હો હો. અચ્છા, આ તમે કોશિશ કરી છે કે આટલે સુધી પાણી આવે તો ઘરમાં ના આવે એવી કોશિશ કરી છે, પણ તો આનાથી વધારે આવે તો અંદર આવી જાય, તમારા રસોડા સુધી આવી જાય.
ના આવે. હા, એ રાતના પછી અમને ખાલી કરીને ઉहाँ સૂવું પડે છે.
બરાબર. તો બરાબર, આ થોડું ઊંચાણ ઉપર છે એટલે કદાચ ત્યાં કને ન પહોંચે તો.
બાજુ આ બાજુવાળા ઘરમાં આવી ગયો હતો.
બરાબર બરાબર, એટલે સુધી આ વખતે આવી ગયું હતું. એટલે થોડોક પણ જો વધારે વરસાદ આવે તો પાણી ઘણું બધું ઘર સુધી પહોંચી આવે છે.
હા,
અહીંયા કેટલા એવા ઘર હશે કે જેમાં પાણી આવી જતું હશે?
આ એક, આ બે, ત્રણ, ચાર ને હજી પાછળ 5-7 ઘર છે.
લગભગ દસેક ઘર અહીંયા એવા છે કે જેમાં આ બધું પાણી છે એ વરસાદ વખતે આવી જાય છે, અને ગટરનું પાણી તો રહે જ છે એના પછી.
હા, ઘરમાં ઘરમાં જતો. ગટરનું પાણી તો 365 દિવસ ચાલુ જ રહે છે, બંધ જ નથી થતું.
બરાબર, એમાં એવું કોઈ વચ્ચે ગેપ જ નથી પડતો, ચાલુ ને ચાલુ રહેશે.
ના, આ જોઈ લો તમે ગેલેરી જોવો છો ને, એમાં 365 દિવસ ચાલુ જ હોય છે.
સાહેબ, હજી અમારો પ્રશ્ન બાકી છે.
જી હા હા, બતાવો, જે બતાવવું હોય બતાવો, લાઈવ ચાલુ જ છે.
બતાવી મસ્જિદની જગ્યા બતાવી.
અમારા ઘરમાં મસ્જિદ મેન અમારી મસ્જિદ છે ને, એનું કાંઈક પ્રશ્ન હલ કરો સાહેબ.
હા હા, ચાલો જોઈએ.
શું છે ખબર છે કે અમારા બચ્ચા નમાજ પર.
જો સાહેબ, નગરસેવક બધા વિજય થઈ ગયા છે ને પછી કોઈ દાદ દેતા નથી. અમારા નગરસેવકો અમારા ફોન પે નથી ઉપાડતા.
જી. બરાબર.
અમારા વિસ્તારનો કે ભાઈ તમારે અમારા વિસ્તારને તમે વાયદો કર્યો, વાયદો પૂરો કર્યો. હા હા, કરશું કરશું કરશું, એમાં 5 વર્ષ પૂરો થઈ ગયા છે.
જી. બરાબર. તો અત્યારે દોસ્તો આપણે મસ્જિદ તરફ જઈ રહ્યા છીએ, ત્યાં જોઈએ કે ભાઈ ત્યાં કેવી પરિસ્થિતિ છે.
ગટર બંધ થઈ પછી આવી રીતે ખાડા ખોદીને ગટર માણસો કરવી પડે. ગટર બધી બંધ છે,
આ ગટરના ઢાંકણા છે પણ આ ગટર ચાલુ નથી,
ચાલુ નથી, બધી
ગટર બંધ છે.
એટલે પછી બહારની
ચોખ્ખી થઈ ગઈ.
અરજી અહીંયા લખાવી તો
ગટર જ તમારે કરવી પડે છે.
હા, મેન ગેટ કાનભાઈ સાથેનો મેન ગેટ છે.
આવી હશે કે છે બસ.
અચ્છા, આ ખરેખર મુખ્ય દરવાજો છે કાનબાઈ સતીનો, જે સોની લોકોનું જે મંદિર છે એનો આ મુખ્ય દરવાજો છે.
હા, મુખ્ય દરવાજો. હા, આગળથી આ સોની લોકો આગળ દિવાલ અહીંયા શમશાન હતો. જો આ બાબરિયા છે ને, અહીંયા શમશાન હતો, આગળ દુખલ પડ્યો.
બરાબર. અચ્છા, પહેલા અહીંયા સ્મશાન હતું.
હા, શમશાન હતો.
આ ગટરની
બરાબર.
અને હવે હું અડધો કાઢી નાખ્યો છે, એ એનો દર્શન પૂરતો રાખે છે.
હિસાબે, આ રસ્તાની હિસાબે નથી આવતા.
એટલે હવે માત્ર દર્શન કરવા જ આવે છે.
દર્શન હવે અહીંયા પોતે સમજી ગયા, પબ્લિક થઈ ગઈ ને એટલે બીજા નથી આવતા અહીંયા સળગાવવા સમજાવવા. એટલે પબ્લિક ને નડતર થાય ને એ પોતે સમજી ગયા છે એટલે નથી આવતા.
બરાબર.
અમને કીધું ભાઈ તમે અહીંયા નિગરાની કરજો, અમે પોતે કરશું નિગરાની.
અચ્છા, આપણે
આ બાજુ હાલ જો, આ બાજુ છે ને, આ બાજુ નથી પાણી, નથી ગટર, નથી લાઈટ. તમે બાજુ જુઓ ભાઈ,
આ બાજુ લાઇટ, પાણી, ગટર કશું જ નથી. આ બાજુ લાઇટ, પાણી, ગટર કાંઈ નથી.
કાંઈ નથી.
બરાબર. આ બાજુ કેટલા ઘર હશે?
અહીંયા લગભગ ઓછામાં ઓછા 30-40 ઘર જેવા છે.
30-40 ઘર છે, એ લોકોને આ સવલત બિલકુલ નથી.
કોઈ નથી.
બરાબર.
ચલો આ
હવે આપણે અત્યારે અરે કૂતરાભાઈને વાંધો છે, આપણે હવે એ બાબતે.
હા
ના ના, એ તો ઓળખી જશે.
આ તમે જુઓ સાહેબ, અમારી મસ્જિદ છે, મસ્જિદની દરવાજા ઉપર જ મેન ગટર ઉભરાય છે. જુઓ તમે, આ બિચારા નમાજી નીકળે છે ને,
અચ્છા, આ એન્ટ્રન્સ છે.
એન્ટ્રી
હવે આમાં નમાજ ક્યાં નીકળે છે?
અચ્છા, અહીંથી જ દરવાજો છે.
આ મસ્જિદ દરવાજો
બરાબર.
હવે આપણે મસ્જિદમાં જવું હોય તો અહીંયા પગ નાખીને જવું પડે. હા, હજી તો થોડી ઓછી થઈ ગઈ છે.
હા, એટલે અત્યારે તો આ સુકાઈ ગયું હશે થોડું, બાકી તો અહીંયા એ પેલા પગથિયા સુધી તો આરામથી આવી જતું હોવું જોઈએ.
ચાલુ જ પડી હોય.
ને સાહેબ, આ મેન રસ્તો રહી ગયો હતો,
બરાબર. આપણે પેલી બાજુથી આ રસ્તો જોયેલો જે બંધ થઈ ગયો,
બંધ થઈ ગયું હોય, પાછળ ચાલે છે. આ જુઓ મેન રસ્તા હાલત કેવી છે.
બાવળિયા થઈ ગયા હવે તો બધું.
બાવરિયા ગટર આવું 24 કલાક ગટર ઉભરાય છે.
જો ગટર હમણાં જરાક બંધ થઈ, હમણાં થોડીક વારમાં ચાલુ થઈ જશે ભાઈ.
ક્યાંથી અહીંયા પાણી ક્યાંથી આવે છે? આ ગટરમાંથી આવે છે?
આ ગટર આવે છે અંદર,
આ છેલ્લા 12 મહિનાથી તો હું જોઉં છું.
આ 24 કલાક બંધ નથી થઈ, હમણાં બંધ થઈ જાય, ચાલુ જ પડી
અહીંયા સીસી રોડ છે ખરો?
અહીંયા છે સીસી રોડ.
અહીંયા બનેલું છે.
અહીંયા બનેલો છે.
હલો, હું આમ બીજી શેરી બતાવી, આટલા સુધી પાણી આવે છે આપણે મારા ઘરમાં પણ પાણી.
જી જોઈ લે, જી જોઈ લે. નમસ્તે. તો દોસ્તો, આ છે શેખ ફળિયો ભુજનો વોર્ડ નંબર 2.
મેં કોન્સલ કોઈ પૂછા કરો નથી આવતો સાહેબ.
અહીંયા કોઈ પૂછા નથી કરતું.
કોઈ એની સાથે નહીં જોવાનું.
હાલો
ને સાહેબ, આ વિસ્તાર છે ને
ભુજના યુવાનોને ખાસ વિનંતી છે કે આ ભુજ જે બીજું ભુજ છે કેવું છે ખાસ જુએ.
સાહેબ, આ વિસ્તારમાં પાણી નથી પહોંચતું કોઈને. એવા 65 ઘર છે ને પાણી ગમે નથી આવતું બિલકુલ.
અહીંયા પાણી નથી પહોંચતું, તો અહીંયા કને પાણી માટે લોકો શું કરે?
પાણી ટ્રેક્ટર મંગાવે છે સાહેબ, શું કરીએ?
હું ભરવા જાય છે સાહેબ. ભાઈ
માથે ભરી જાય, ટ્રેક્ટર મંગાવે છે, આ 400-400 રૂપિયા ટ્રેક્ટર નાખે છે.
હા, રૂપિયા રૂપિયા.
બાજુ અમારે હાલ તો રસ્તાની.
અહીંયા પાણી લાઈટ ખાવ કોઈ નથી સાહેબ.
અહીંયા લાઇટ પણ નથી.
આ લાઈટ નથી, એક થાંભલો નથી સાહેબ.
હા, રોડ લાઈટ નહીં, રોડ લાઈટ.
અચ્છા, રોડ લાઇટ નથી અહીંયા, બરાબર.
રોડ લાઈટની મારી અરજી દીધી છે, પણ કોઈ જવાબ નથી દે સાહેબ મને.
આમ ધીરે ધીરે કે આમ તમે થાંભલા માંગાવી તમે નાખી દો.
ને 14 ફરી છે, નાની મોટી ગટરનો પણ દીધી છે. આ જો રસ્તા જો અમારા, આ જો રસ્તા સાહેબ.
આખો ભરાઈ જાય.
આખું ભરાઈ જાય જ્યારે વરસાદ આવે ત્યારે.
આ મેન ફરીનો વચ્ચે કેવા સાહેબ. હા,
હમ હમ હમ
આ જોઈ લો, આ મેન રસ્તો છે.
આ મેન ફરીનો મેન રસ્તો
આ મુખ્ય રસ્તો છે અહીંયાનો, બરાબર.
હા, મુખ્ય રસ્તો છે જે રેલવે સ્ટેશન માંથી નીકળે છે.
આ રેલવે સ્ટેશન માથે નીકળે છે.
આ બાજુમાં જ, આ મકાન પાસે રેલવે સ્ટેશન છે.
બાજુમાં, આ રેલવે સ્ટેશન બાજુમાં
આ મેન રોડ,
અચ્છા, મકાન પાછળ રેલવે સ્ટેશન છે.
આ રેલવે સ્ટેશન છે.
હા, બે મેન રોડ છે બાજુમાં જ.
હા, મેન રોડ
હમ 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 બરાબર.
આખો આમને આમ ભરે પડે છે, આમને આમ કોઈ દાંત દેવા નથી આવતો સાહેબ.
દોસ્તો, આ વાતને જરૂરથી શેર કરજો. આ વિડીયો તમારી વોલ પર જાવો જ જોઈએ.
સાહેબ અહીંયા સાહેબ અહીંયા તો
જરૂરથી શેર કરજો, કેમ કે આપણે લોકો હંમેશા સોશિયલ મીડિયા પર બધી સારી સારી વસ્તુ જોવા ટેવાયેલા છીએ.
આ વાડામાં નીકળે સાહેબ.
આપણને ગુડી ગુડી વસ્તુ જોવાનો આદત છે, પણ જે આપણા જીવનની સાચી સમસ્યાઓ છે એ સમસ્યાઓને આપણે ક્યારે શેર નથી કરતા.
સાહેબ, આ બાજુ બહુ ખરાબ છે.
તો તમે જો જોતા હો આ વિડીયો તો જરૂરથી શેર કરજો, જેથી લાઈવ જાય તમારા જે કંઈ પણ કોઈ ફોલોઅર્સ છે એને આ વિડીયો જરૂરથી લાઈવ મોકલો કે કેવા પ્રકારની અહીંયા કને વ્યવસ્થા છે. ઓ, આમાં તો ભાઈ અવાય એવું નથી. મને ફગાવવાનો કારસો છે ભાઈ.
ભલે સાહેબ, ફરી આવી સાહેબ.
હા, ખમો એક મિનિટ, એક મિનિટ.
આ રસ્તો કેમ ખ્યાલ તો
હા, ખમો, હું જોઈને કરું છું. પડું તો તમારા ઉપર ભલે.
ના ના પકડો તો
અરે
સાહેબ, હું ફરી સાહેબ સર
હા, વાંધો નહીં, વાંધો નહીં.
ના ના જરા
ઓકે, મોબાઈલ તો એટલે સુધી પહોંચશે, હું નહીં પહોંચું તો આખી શેરી બતાવી દઈએ, બરાબર. દોસ્તો, તમે જો ભુજને પ્રેમ કરતા હો, તમે ભુજના યુવાન હો અથવા તો ભુજને ચાહનારા કોઈ પણ વ્યક્તિ હો, તો આ ભુજ છે, બરાબર.
સાહેબ એકદમ આરામથી આવજો
આ ભુજ છે અને આ ભુજનો વિડીયો જરૂરથી શેર થવો જોઈએ.
ચાલી ચાલીએ સાહેબ,
ના સાહેબ, પડી રહ્યો
ના, મને પકડશો તો ઉલટાની ઉપાધિ થશે.
નિરાંતે આવજો સાહેબ.
તો ભુજનો આ વિડીયો જરૂરથી શેર થવો જોઈએ અને ભુજના દરેક નાગરિકને ખબર પડવી જોઈએ કે ભુજમાં આવા પણ વિસ્તારો છે કે જ્યાં ખૂબ જ પાયાની સગવડો તો છોડો, પણ અગવડો જ અગવડો છે.
મેન તાલુકાની બાજુમાં સાહેબ, આ તાલુકા બાજુમાં છે આપણે સરપંચ ગેટમાં
રેલવે સ્ટેશન બાજુમાં, નવા રેલવે સ્ટેશન બાજુમાં અને તાલુકા.
એકદમ સામે જ છે નવા રેલવે સ્ટેશનની, અને અહીંથી સરપટ નાકું પણ નજીક છે.
તાલુકા બાજુમાં છે.
જો આ બધા બંધ કરીને ભાગી ગયા છે, પાણીને કટાડે મકાન બંધ પડે છે.
બધા ઘર મૂકીને જતા રહ્યા છે અત્યારે, બરાબર.
હા, બધા ભાગી ગયા છે.
દોસ્તો, વિડીયો જરૂરથી શેર થવો જોઈએ અગર તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો, કેમ કે આપણે આ ભુજના બધા લોકોને બતાવવાનું છે કે આ ભુજ પણ છે, સવલત વગરનું અગવડ ભર્યું ભુજ છે, પણ આપણે બતાવવાનું છે. જી, શું કહો છો તમે?
પાણી મોટી અંદર
હાલી નતા શકો. અચ્છા, પાણી જો કોરો કરો તા એ તો ચો મૂકે અહીં?
પાણી અસાં અચે ન त उहे 200 લાખ જવાબ ॾींदा।
હા, અહીં દઈ દો ને જવાબ.
જો આ પાણી તો જમ રહ્યું.
પાણી નતો ચડે તો પાણી જો અહીં કોરો કેતે પોય પોય કોરો કોરો કરો તા પાણી જો ફરી મેં બનો તા ભરેલા તે ટ્રેક્ટર મગાવે, પણ ટ્રેક્ટર તો બધા ના મગાવી શકે ને.
ટ્રેક્ટર મંગાવી સાહેબ. જ્યાં રસ્તા
આવતો નથી સાહેબ.
હા, કેરબા ગનો તા, કેરબા નતા ગનો?
કેરબા નથી લેતો સાહેબ.
કેરબા અહીંયા નથી લેતા. હા, તો પીવાના પાણીનું કેવી રીતે, ક્યાંય બીજેથી ભરી આવો એવી રીતે?
બીજેથી ભરી, બીજેથી એ બનાવવાનું ચાલુ હોય ને.
પાણી આવે છે સાહેબ, લઈ લઈએ.
બિસલેરી પાણી કરો ગટરમાં સાંઈ છેલ્લેથી ઓડા નેરો તો ખરો, રસ્તા ખરાબ થઈ ગયા, કો મારું મરી વઞે તો નો અચે મારું.
બરોબર.
कीअं અચે વેલા?
બરોબર.
પાણી ભરે પે અહીંયા એની કે કીએ નહીં થીંદો એ વિચાર. જે શેખફારી में रिक्शा નો અચે, ડૂસી માંદી પઈ ઢસડી ઢસડી ને પજાય મળે. હા.
રિક્ષા નથી આવતા સાહેબ, અહીંયા બીમાર થઈ ગયા છે સબ ના.
મચ્છર તોડી દીધો અસી દવા રસ્તા છે ને મારે શેરીએ શેરી નેરી ગયા.
હાલત બહુ ખરાબ છે અમારે શેખ
અસી કે જોતા રહ્યા ને, હા.
જી.
શેરીએ શેરી અસાંજે તો કોઈ, હા.
ને આટલામાં સાહેબ લાઈટ નથી કોઈ.
સામરો અસાંજે તો સામરો માથું ગની વિયો ભાવ સામરો આયો જ ન. જો કોઈ ક્યાં કે તું ઉછાટે હાલે વञે અસાં.
નગર સેવકો વાયદો કરે છે.
અમિત સમા અમારો કાઉન્સિલર હતો, અમિત સમા. અમિત સમા આવતો નથી. અમિત સમા.
કોંગ્રેસ, ના, ના, કોંગ્રેસ.
સાફ કરીને ભાગી વઞે ઓટાણે માથા માથા ખાણીને. અચે નો ના પાણી ના.
કેર આઈ?
બાકી નેરા અસાંજે તો હાલત ખરાબ આ
જી, જી.
કોઈ અસાંકે અના માણું કે નેરી નતા રહી, નેરા ના ગટરું અસાંજે.
જી, જી.
મને હોતા હે, ફરી ભરાયો હતો.
જી, જી. ભલે, ભલે. Thank you, તમે વાત કરી.
અહીંયા લાઈટ નથી સાંભળી, અંધારામાં માણસ નીકળી ન શકે.
જી.
અંધારું આવે ને એવું લાઈટ નથી.
ડિલિવરી હવે કો ચવંદા અસીં એડા નહીં તો
જો, બેન છે ને બહુ અગત્યની વાત કરે છે કે કોઈ ઘરમાં બીમાર પડે, ડિલિવરી આવે, તો અહીંથી રિક્ષા પણ પહોંચાય એવું નથી. કેવી રીતના લઈ જવું દવાખાને, કેવી રીતના લઈ જવું, આ બહુ મોટો સવાલ છે અહીંયા. જી, જી. હમણાં એક વૃદ્ધા બિચારા બીમાર પડી ગયા, એમને પણ ના લઈ જઈ શક્યા ટાણાસર, કેમ કે રિક્ષા આવતી જ નથી, તો કેવી રીતના એમને લઈ જવાય અહીંયાથી? જી, બેનનો એટલે આટલો બધો ગુસ્સો છે કે આવી જે પાયાની વ્યવસ્થા કહેવાય અહીંયા કને નથી. જી, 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 જી. અચ્છા, તમે કંઈ કાર્યવાહી કરી છે આ વિશે, કંઈ કાગળ બાગળ કર્યા હોય?
લડાઈ કરું છું કે આપણે નગર સેવકો દાંત નથી રહેતા.
જી.
હું 2 વર્ષ ફરીમાં લડાઈ કરું છું સાહેબ.
જી, જી. શું શું તમે અરજી કરી હશે?
સાહેબ, ગટર લાઈનની મેં અરજી કરી છે. એવી નાની મોટી 14 શેરી છે જેમાં ગટર નથી.
અચ્છા, 14 શેરી છે અહીંયા?
14થી 15 શેરી ગટર નથી.
જેમાં ગટર નથી.
પછી ગટર કામ થઈ જાય ને સાહેબ, અમે રોડની અરજી પડી દીધી છે.
જી.
કે અમારા વિસ્તારમાં બી તમે રોડ બનાવી દો.
જી.
અથવા તો ઇન્ટરલોક નાખી દો અમારે, બરોબર?
જી, જી, જી. જી.
ને જે અમારા ફળિયામાં એવા 65 ઘર છે જે એને પાણી નથી આવતું સમૂહ.
બરાબર.
પાણી નથી આવતું.
આખો ફરી મને.
બરાબર.
300 તારીખ જીકે જનરલમાં દવા લેવા જાય છે.
હા.
આટલા આટલા મોટા મચ્છર છે.
બરાબર.
અમારા બાળકો અહીંયા રહી નથી શકતા. અમે પોતાના ઘર છે, અમે ભારત મકાનમાં રહીએ છીએ. અમારા પોતાના મકાન છે, વરસાદની હાલતમાં મકાન મૂકીને અમે ભાડા જ રહેવા જઈએ. 7,000 રૂપિયા ભાડું ભરીએ છીએ ત્યાં આગળ. કેટલું?
બરાબર.
7,000.
7,000 ભાડું છે તમારું.
હા.
આ વિસ્તાર મૂકીને
તારીખ દવાખાનામાં અમે જવું પડે છે. આ દવાખાનામાં તમે પૂછી લો કેટલા લોકો આવે છે આ વિસ્તારમાં.
કેમ કે બીમારી ફેલાય છે.
બીમારી એટલી ફેલાય છે, આટલા આટલા મોટા મોટા મચ્છર છે.
તમે જોયો ને આ ઘર જોયો?
એક દિવસ એક રાત ખાલી કોઈ અધિકારી અહીંયા રહીને બતાવે ને તો એને ઇનામ આપવાનું. અધિકારી કોઈ પણ અહીંયા આવીને રહી જાય એક રાત અથવા એક દિવસ.
તો દોસ્તો, ઓપન ચેલેન્જ છે ભાઈની કે કોઈ પણ મોટું માથું અહીંયા આવીને એક રાત કાઢી જાય બસ.
ખાલી વિતાવી જાય અહીંયા આવીને કે અમે
ભાઈ ખુલ્લી ચેલેન્જ આપે છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ અહીંયા જે અધિકારી હોય કે મોટું માથું હોય કે મોટા રાજકારણી હોય, એક રાત અહીંયા રોકાઈ જાય તો એમને ઇનામ.
ત્યાં કને આવીને એક દિવસ ખાલી કાઢી જાય તો અમે માનીએ કે ના, બરાબર છે, અધિકારી લોકો છે.
બરાબર.
અમારી પરિસ્થિતિ અમને ખબર છે. જ્યારે લોકો અહીંયા આવશે ને જોશે ને ત્યારે એને ખબર પડશે.
બરાબર.
બરાબર છે ને?
Thank you ભાઈ, તમે વાત કરી. જી જી.
ક્યાં ભરવા જાય તો કોઈ ભરવા નથી દેતો ને અમારે એતરા એતરા બચ્ચા મૂકીને ક્યાં પાણી ભરવા જાય?
તો તમે પાણી ક્યાંથી લાવો છો?
ક્યાંથી લાવે? વેકાંતા લાવી છે.
આગળથી ભરવા જાય.
આગળ નળકો છે.
એતરા એતરા બચ્ચા લઈને અમે પાણી ભરવા જાય ક્યાંથી? આ સતારા ઉપર ધોવા જાય તો પડી જાય તો અમારા બચ્ચા જો આ રહ્યા એતરા એતરા બચ્ચા છે, ક્યાં લઈને જાય? નટકા નટકા બચ્ચા પાણી નથી આવતું.
બરાબર. બરાબર. શું કહો છો?
આમાં લાઈટ જ નથી એક.
શું વાત કરતા હતા? અચ્છા, ના ના, ભલે જવા દો એમને. બીમાર હતા ને? હા, ભલે ભલે લઈ જાઓ એમને. હા, બીમાર છે એમને આપણે નથી ઊભા રાખવા. જી જી જી, બોલો.
ભરવા જાય છે, એક એક ભરવા દે છે ગામડા એને પાણી નથી જોડે છે.
ને આવે છે ત્યાં આવે છે બધાના ટાંકા.
એક જણું બોલો કોઈ તો સંભળાય, નકર ના સંભળાય.
પાણી એની ભાઈની ઘરે વને એક એક ભરવા દે.
એક એક હેલ ભરવા દે.
હા, પીવા સારું.
પીવા સારું. કોનું ઘર છે?
આ ઈ ગઢાભાઈ હે ને એના
ગુલામભાઈ, ગુલામ.
ગુલામભાઈ નું ઘર છે. એમાં એ એક એક હેલ બધાને ભરવા દે છે.
એક એક હેલ ભરવા દે.
એમાં જે થાય.
જે થાય ઈ.
બરાબર. તમારે શું કેવું હતું?
અત્યારે બધાય છે, ફરી આવો.
તમારે કઈ કેવું હતું?
ભરવા જાય તો એક એક હેલ દે.
મરે તો ઈ કોટલા શેરી.
એક હેલ નથી પૂરી થતી.
ગરમી કેવી છે, પાણી તો ખપે.
હા, પૂરું નથી થતું.
દવા દૂર
હા બેન, બધી બહુ મહત્વની વાત કરે છે ભાઈ. ડિલિવરી થાય તો વાંધો પડે, કોઈની સગાઈ નથી થતી અહીંયા, એવું પણ કે છે બેન. જી.
રિક્ષા નથી આતી.
અરે.
મંજે મેં પૈયે અને કાર્ય કે 100 વારે પોતે ન કરતા કી
ઓહો. અરે.
ને હેતે કે બતાન જો રસ્તો ઈ બંધ કરા છાડો.
દેવસ્થાન જો રસ્તો બંધ થાય એસી ને રે હોતે.
બંધ કરાય.
હા.
પૂરે રિક્ષા કે જો ઓટલી વિને કી આતે.
હા, બરોબર ڳالهه હા.
સમજે ન તા પકડ. હાણે ਅਸੀਂ અહીં અચી જાય એકડે દી નીરા તે પાણી જો વારો પાટી.
સાહેબ, અમારો કાઉન્સિલર છે ને, જે ટાઈમ ચૂંટાઈને ગયો તો એક દી નથી આવ્યો અમારા કને.
બરાબર.
અમિત સમાજ છે, કોંગ્રેસ નો કાઉન્સિલર છે, અમે એને ચૂંટ્યો છે.
લેસ કરાય હવે, કોણસા લેસ કરાય હાલતા હોય.
એક દી નથી આવ્યો અમારા કને. હા, એક દી અમે નથી આવ્યો અમારા કને જોવા.
એક દિવસ પણ તમે જોયા નથી એમને.
હા, જોયા નથી અમે.
હા, ઓકે ઓકે.
આ તો પાણી માટે કેવી રીતે કરવું પડે?
આ શું વસ્તુ જરા સમજાવો તો, આ શું છે?
આ પાણીના ઘરવાળા આગળ પાણી નતું તો અહીંયાથી લેન નાખીને માન પાણી આવે છે, અહીંયાથી નથી પાણી ચડતો લોકોને.
અહીંયાથી આવતો, અહીંયાથી આવતો.
અચ્છા, પાણી ચડાવવાની કોશિશ કરી
અહીંયાથી પાણી નથી મળતું.
હા,
રહ્યા છે.
હા, કોશિશ નથી આવતો પાણી.
પાણી શું કરે?
પાણી મળતો જ નથી અહીંયા.
બરાબર. નાગરિક સુવિધા માહિતી બોર્ડ. ઓહો, અહીંયા બોર્ડ લાગેલું છે, પણ જોઈ લઈએ. વિસ્તારનું નામ, કુલ કુટુંબો, વસ્તી, વોર્ડ નંબર 2 ના નગરસેવકો. ચાલો નગરસેવકોના નામ વાંચી લઈએ. નામ છે ફકીર મહમદ કુંભાર, બીજું નામ છે રાણબાઈ મહેશ્વરી, ત્રીજું નામ છે નરેન્દ્ર ભીલ અને ચોથું નામ છે નજમા બાનુ મેમણ. આ ક્યારના છે? આ તો જૂના લાગે છે.
એ જૂના જૂના છે, એ 5 વર્ષ પહેલા નથી.
આ જૂના છે, અત્યારના નથી. બરાબર. અગત્યના ફોન નંબર પણ આપ્યા છે. સફાઈનો શું ફોન છે, રોડ લાઇટનો, એમ્બ્યુલન્સનો, ગટરનો, વૃક્ષ વાવવા માટેનો પણ ફોન છે, નર્સ બેન, આશા વર્કર, બધું લખેલું છે. અને સેતુ માહિતી કેન્દ્ર જેણે આ લખ્યું છે એમણે પોતાનો મોબાઈલ નંબર પણ આપેલો છે.
સફાઈ માટે લખ્યું તો છે, પણ ફોન કરી તો કહેશે આવી જશે, પછી આવતા નથી.
કોઈ જો
જવાબ દઈ દે છે પણ પછી.
થાંભલો તૂટી ગયો છે.
જી
રસ્તા વચમાં એક ઘરમાંથી થાંભલું તૂટીને પડે છે. જીબી વાળામાં હમણાં એમરજન્સીમાં ગયા કે કાલે આવશે. તમે જોઈ આવો, જાઓ રસ્તામાં. હા રે થાંભલો.
બરાબર. થાંભલો તૂટી ગયો છે.
હા, બેનના ઘરમાંથી પડે છે થાંભલો.
હા હા,
ક્યારે તૂટશે ને ક્યારે જાનહાની થશે, કોની જવાબદારી છે?
બરાબર
આગળ શેરીમાં છે.
હાલો સાહેબ, હાલો હાલો હાલો.
હાલો, થોડુંક આગળ હાલ્યો.
બરાબર.
ચલો, આવ્યો તમે પાસે આજે વારો. આ જો સાહેબ, રોડ બની ગયો. આજે રોડની હાલત તમે જો, આજે હાલત જો, આ કચરાની હાલત જો, આ જો, આ કચરા કરો,
હા હા, સીસી રોડ છે પણ હાલત બહુ ખરાબ છે કચરાની. અહીંયા ઇલેક્ટ્રિક થાંભલો તૂટી ગયો છે આગળ.
આ કચરો જો સાહેબ તમે,
ઓહો.
આ મેન રોડ જો, કચરો કેટલો પડ્યો છે,
અરે વાહ, કૂતરાભાઈને ઉપર સરસ જગ્યા મળી.
કેટલા જણી હોય
ઓય ઈ દસ મેચ.
તો. આ જો,
ઓય ભાઈ.
આ જો, જો સાંભળો પડી ગયો. જો લાઈટ ચાલુ છે, જો મેન પાવર ચાલુ છે, સાંભળો ગયો,
અચ્છા, લાઇટ ચાલુ છે, થાંભલો તૂટી ગયો છે. તો દોસ્તો, આની કમ્પ્લેન અપાઈ ગઈ છે કે આ થાંભલો અહીંયા તૂટી ગયો છે, પણ હજી કમ્પ્લેન સોલ્વ નથી થઈ. આ ગમે ત્યારે હજી આગળ પણ પડી શકે એમ છે.
પાવર ચાલુ છે.
આ થાંભલો તમને દેખાય છે, ગમે ત્યાં તમને દેખાઈ શકે છે કેવી રીતના એ થાંભલો તૂટેલો છે.
આ ક્યારે મકાનમાં તો પડશે કે કાંઈ કાંઈ એનું નક્કી નથી.
તો દોસ્તો, હા બરાબર છે,
આજે શોર્ટ સર્કિટ થશે એ બધા જીબીઓની જવાબદારી છે.
બરાબર છે. તો દોસ્તો, તમે જોયું હશે કે શેખ ફળિયો જે વોર્ડ નંબર 2માં આવેલો છે, એમાં અત્યારે કેવી પરિસ્થિતિમાં આપણા નાગરિકો જીવી રહ્યા છે અને કેવી પરિસ્થિતિમાં નાના છોકરાઓ પણ રહી રહ્યા છે, કચરાની કેવી પરિસ્થિતિ છે, ગટરની કેવી પરિસ્થિતિ છે, લાઇટની કેવી પરિસ્થિતિ છે, પાણીની કેવી પરિસ્થિતિ છે, એ બધું તમે જોયું હશે.
હા સાહેબ, આનો વીડિયો ઉતારે. આ
અને અહીંના રહેવાસીઓનું બહુ સ્પષ્ટપણે કહેવું છે કે દરેક વખતે જ્યારે ચૂંટણી થાય ત્યારે લોકો વચનો આપી જાય છે અને પછી આગળ જે કામ જે થવું જોઈએ એ થતું નથી. તો ભુજ, મેં તમને પહેલાં કહ્યું એ પ્રમાણે ભુજની અંદર બે ભુજ છે. એક ભુજ છે એમાં થોડી સવલતો છે અને બીજું ભુજ છે એમાં માત્ર અગવડો છે. તો આ અગવડોનું ભુજ જરૂરથી ભુજના નાગરિકોને બતાવજો અને જરૂરથી આ વિડીયો શેર કરજો. Thank you so much.